આજે શ્રાવણ માસનો ત્રીજો સોમવાર અને રક્ષાબંધનનો પર્વ છે, જેને લઈ અને સોમનાથ મંદિરમાં આજે વહેલી સવારથી જ દર્શનાર્થીઓની મોટી કતારો લાગી છે અને બમ બમ બોલેના નાદથી સોમનાથ મંદિર ગુંજી ઉઠ્યું છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે સોમનાથ મંદિરના દ્રશ્ય છે, જ્યાં વહેલી સવારથી જ લોકો દર્શન કરી ધન્યતા અનુભવતા હોય. સાથે સાથે આજે સોમનાથ મંદિરની અંદર રક્ષાબંધનનો પર્વ પણ ઉજવાઈ રહ્યો છે. શ્રાવણ માસનો સોમવાર અને રક્ષાબંધન સંલગ્ન હોવાથી લોકોની મોટી ભીડ સોમનાથ મંદિરની અંદર જોવા મળી રહી છે. સાથે તંત્ર દ્વારા પણ દર્શનાર્થીઓને કોઈ અવગણના ન પડે તેને માટે લઈ અને એક વ્યવસ્થા કરવામાં આવી છે. ત્રણસોથી વધારે પોલીસ સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે. સાથે સોમનાથ ટ્રસ્ટ દ્વારા પણ લોકો દર્શનાર્થીઓને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટે પણ અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે આજે સોમનાથ દાદા સોમવારના દિવસે નગર ચર્ચાએ નીકળતા હોય છે અને દર્શનાર્થીઓને નગરની વચ્ચે આવીને દર્શન આપતા હોય તેવા દ્રશ્યો.